સી આર પટેલજીનો જન્મદિવસ નિમિત્તે મધુનગર બ્રિજ નીચે સાઈબાબા મંદિર ગોરવા ખાતે ફ્રી ਸਰવરોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. ગુજરાત પ્રદેશ ભાજપા અધ્યક્ષ તથા કેન્દ્રીય મંત્રી જલશક્તિ મંત્રાલયના સી આર પટેલના જન્મદિવસ નિમિત્તે કેક કટિંગ કરી બાળકોને આઈસ્ક્રીમનું વિતરણ કરી જન્મદિવસની ઉજવણી કરવામાં આવી હતી. ઉજવણી કાર્યક્રમમાં વડોદરાના સાંસદ ડોક્ટર હેમાંગ જોશી સહાયજગન્નાધારા સભ્ય કે રોકડિયા પૂર્વ શહેર ભાજપા પ્રમુખ ડોક્ટર વિજય શાહ વોર્ડ નંબર 8 ના કાઉન્સેલર રીટાબેન આચાર્ય મીનાબા ચૌહાણ વોર્ડ નંબર 8 ના પ્રમુખ વિપુલ બારોટ સુરેન્દ્રગીરી સહિત વોર્ડ નંબર 8 ની સંગઠન તથા મોરચાના પદાધિકારીઓ ઉપસ્થિત રહી જન્મદિવસની ઉજવણી કરી સી આર પટેલને જન્મદિવસની શુભેચ્છા પાઠવી સાથે સાથે વડોદરા કારેલી બાગ ખાતે અકસ્માત પારલ અકસ્માતમાં મૃત્યુ પામેલા નામ બે મિનિટ મૌન પાડી તેમને શ્રદ્ધાંજલિ અર્પિત કરવામાં આવી હતી યોજાયેલ ફ્રી સર્વર રોગ નિદાન કેમ્પમાં નિષ્ણાત ડોક્ટરો દ્વારા ચેકઅપ કરવામાં આવ્યું હતું જેમાં પ્રસૂતિ અને સ્ત્રીરોગ વિભાગ બાળકોના સ્વાસ્થ્યની તમામ આયુર્વેદિક તપાસ કરવામાં આવી હતી આ કેમ્પમાં વોર્ડ નંબર 8 ના વિસ્તારના નાગરિકોએ મોટી સંખ્યામાં ભાગ લીધો હતો ગુજરાતના ભારતીય જનતા પાર્ટીના માનનીય પ્રદેશના અધ્યક્ષ પાટીલ સાહેબના 70મા વર્ષના જન્મદિવસ નિમિત્તે વોર્ડ નંબર 8 ની અમારી સંગઠનની ટીમ ભાઈ બારોટ અને સમગ્ર સંગઠનના કાર્યકર્તા પ્રભારી મોનિકાબેન યાજ્ઞિક મ્યુનિસિપલ રશ્મીબેન આચાર્ય અને એમના માધ્યમથી એક સરસ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે મધુનગર બ્રિજની નીચેના વિસ્તારમાં રહેતા સેવા વસ્તીના લોકો માટે આજે સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન પારુલ હોસ્પિટલની સાથે કરવામાં આવ્યું છે તો સાથે સાથે નાના બાળકોને માટે એમને આનંદ થાય તે પ્રકારે આઈસ્ક્રીમના વિતરણના કાર્યક્રમનું પણ આયોજન કરવામાં આવ્યું છે સમગ્ર વડોદરા શહેરમાં અલગ અલગ જગ્યા પર આ પ્રકારના કાર્યક્રમના માધ્યમથી ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ પ્રદેશના અધ્યક્ષ માટેની લાગણી વ્યક્ત કરતા હોય છે ત્યારે વોર્ડ આઠ ની સમગ્ર ટીમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું